હું મોજ શોખ કરું, બાધી લો ગમે એને પૂજે કરી નાખું, પણ હું વટથી એટલું કહું કે મારી જિંદગીમાં દારૂનું ટીપું ન આવે.
તો મિત્રો છે ને મારે છે ને કે જરૂરી વાત કહેવાની છે, ખબર કેવી વાત કરવાની છે? જો જે લોકો દારૂ જેને ઘેરે દારૂ પીતા હોય ને એ લોકોની જિંદગી બસારાની બરબાદ થઈ જાય. પોતે પીતા હોય એ થાય બરબાદ ને બહાર બીજા કેટલા એનો પરિવાર હેરાન થાય, બાયું છોકરા જેને હોય ને બાયું છોકરા એ હેરાન થાય, તો વગર ખાધા પીધા વિનાના હોઈ જાય. મારી તો એટલી નમ્ર વિનંતી છે કે કોઈ દારૂ ન પીતા, એટલે હોવાનું નહીં 500નું લઈને બીજું સાદું ખાઈ લો, પણ દારૂ કોઈ પીતા નહીં. દારૂ પીતા કે જેને ઘેરે દારૂ પીતા ને એનું ઘેર તમે જોઈ લેજો. ન પીતા હોય એને તો કોઈને વાંધો નહીં, પણ પીતા હોય એનું ઘર તો બરબાદ જ થાય.
તો મિત્રો, હમણાં ઘણા દિવસ પહેલાં એક મેં મારા મામાનો વીડિયો બનાવ્યો હતો ને આખો વ્લોગ જ બનાવ્યો હતો, બે વ્લોગ બનાવ્યા હતા કે દારૂ પીને જિંદગી, મામાએ દારૂમાં જિંદગી બગાડી એમ બરબાદ કરી દીધી એવી રીતે. તમને થંબનેલ ડિસ્પ્લે પર બતાવવું જોઈએ, તમે વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે એના નાટક જોઈ લેજો, ખાલી કેવા નાટક કરે છે ને દારૂ પીને કેવા નાટક કરે છે એ ખાલી જોજો. ને એ જગ્યાએ જો સાદો માણસ હોય ને દારૂ પીતો હોય એ બેનો તફાવત કેટલો હોય ને એથી મેં વિડીયોમાં તમને દર્શાવી દીધું છે. તો આપણે બે વ્લોગ એના બનાવ્યા છે ને હમણાં આની પહેલાંનો વ્લોગ એક તમે જોયો હશે કાળુભાઈ કરીને, એનું તમને ડિસ્પ્લેમાં થંબનેલ હું તમને દેખાડું છું, તો એ પણ તમે વીડિયો ન જોયો હોય તો એ પણ જોઈ લેજો. કારણ કે છે ને એ હવે થોડાક દિવસથી દારૂ ચાલુ કર્યો છે, એની પહેલાં જે 1.5 વર્ષ નહોતો પીધો ને ત્યારે આમ બધા એના વખાણ કરવા મળે. ગમે એવો માણસ હોય ને દારૂ પીતા હોય ને, દારૂ પીતા હોય ને એટલે ખાલી એની ઇજ્જત જે માણસ કરતો હોય ને એ કોઈ દી ઇજ્જત ન કરે. તમે એકવાર દારૂમાં નજરે જિંદગીમાં સડી ગયા ગમે એના હામાં કે બધાને ખબર પડી ગઈ કે ભાઈ આ દારૂ પી છે, એટલે તમારી જિંદગી બરબાદ, એટલું યાદ રાખજો. તમને પછી તમે ગમે એટલું હાસું બોલશો ને કદાચ તો એ તમારી કોઈ ઇજ્જત નહીં કરે. ને જે સાદો માણસ હોય ને એ ખોટું બોલતો હોય ને તો બધાને હાસું લાગી જાય, પણ જે દારૂવાળો માણસ હોય એ હાસું બોલતો હોય ને એ છતાંય કોઈને હાસું ન લાગે. તો એ બધું દારૂ પીધા પછી થાય. બાકી જે આપણે સાદા હોય ને દારૂ પીધેલો એમાં તફાવત એટલો પડી જાય કે દારૂ પીધેલો હાસું બોલશે ને ઓલો ખોટું બોલશે તો એ બધાને હાસું લાગશે, ને આ હાસું બોલશે તો એ બધાને ખોટું લાગશે. ને તમે બધા દારૂ પીવું કે અમે ઘરના પૈસા અમારે દેવા પડતા નથી, પણ અમે ખારી સલાહ આપીએ છીએ કે દારૂ ન પીવું, એના કરતાં ખાવ પીવું ને મોજ કરો. કોનું તમે દારૂ પીવું છો રેડી, એક તમે ગીતે ટ્રેન્ડિંગમાં આવેલું છે કે દારૂ દારૂ કરતાં દૂધડા સસ્તા, તો 100 રૂપિયાનું દારૂ પીવું છો એના કરતાં 100 રૂપિયાનું દૂધ લઈને ખાલી ફેમિલીમાં ખવડાવી દો. તમે 100નું દૂધ તો પીએ ન શકો, ખાઈએ ન શકો, પણ આખો પરિવાર તો ખાય કે ન ખાય? તમે કાયમ ખાલી 100નો ખાલી વિચારો 100 રૂપિયાનો પી જતા હોય તો ખાલી 12 મહિનાના ખાલી પૈસા ગણો કેટલા થાય. એક દિવસનો તમે 50-100 રૂપિયાનો તો પીતા જ હોય ને પીધા 50-100 રૂપિયાની કિંમત નથી. હાલો ભાઈ વાંધો નહીં કે 50-100 રૂપિયા આપણે કમાણી પ્રમાણે એટલે વાપરીએ તો કંઈ પ્રોબ્લેમ નથી. એના પીધા પછી કંઈ સારું કામ તો નથી થતું કે દારૂ પીધા પછી આપણને કોઈ સારો કે સારા ભાઈ કે એવું તો કંઈ છે નહીં.
તો આ બધું વીડિયો એટલે બનાવીએ છે કે દારૂમાં કોઈ જિંદગી બરબાદ કરોમાં, ત્યાં સુધી બને ત્યાં સુધી એનાથી આઘા રહો. મેં જો હું તમારા જીવતું જાગતું ઉદાહરણ છું. હું મોજ શોખ કરું, બાધી લો ગમે એને પૂજે કરી નાખું, પણ હું વટથી એટલું કહું કે મારી જિંદગીમાં દારૂનું ટીપું ન આવે અહીંયા, એમાં બીજું કાંઈ ન આવે. વટથી બોલતા હોય મરદ એને કહેવાય. બાકી છે ને મરી જવું પોહાય, બાકી દારૂ તો ન જ પોહાય, ગમે એમ થઈ જાય. હું જ્યાં સુધી જીવીને ત્યાં સુધી વટથી જ જીવી, પણ દારૂ નહીં અડું. એ વટથી કહું કે દારૂ નહીં અડું. તો એવું આમ મનને છે ને કંટ્રોલ રાખવું પડે. બાકી તો ઘણાને એવું હોય કે કોકે મને પાઈ દીધો ને ઘણા એવું ફાંકા મારતા હોય ને કે મને આવે પાઈ દીધો, મારા દોસ્તારે પાઈ દીધો ને આવે પાઈ દીધો ને, એ કંઈ આપણા કોઈ મોઢામાં પેરાણી નાખી નથી દેતા. પીવો હોય તો આપણે આપણી ઈચ્છાથી પીએ, બાકી સલાહ તો કરવાવાળા ઘણા હોય, પણ પીવો ન પીવો એ આપણી ઉપર હોય. તો બધું એવું બધું છે. તો વીડિયો અમે એટલા માટે જ બનાવ્યો છે કે આનાથી આઘા રહો તો તમારે ફાયદો છે. હજી આવા ઘણા વીડિયો આવશે કાયમી માટે. આ એક નાનો એવો ખાલી વીડિયો હતો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. હજી તો આવા ઘણા બધા તમને જાણકારી મળે ને એવા વીડિયો ઘણા બધા બનશે, ટૂંક સમયમાં જ આવશે ને કાયમ આવશે. હવે તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આજ માટે આટલું છે. વીડિયો ગમે તો લાઈક કરતા જજો. Bye bye.